કેમ છો મિત્રો? તો જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે અમારા વ્લોગમાં. તો આજે આખો દિવસ તો કઈ વ્લોગિંગ લેવાનો ટાઈમ ન મળ્યો, કારણ કે કામ મારી પાસે એટલું બધું છે સાહેબ. અને આજે હું એક આપણા સમાજનું ગૌરવ આપણે કહીએ તો પણ હાલે, અને એક સ્ટેજ ઉપર ચડીને સાહેબ આમ હું કહેવું પડે ને કે હું વાલ્મીકીનું લોહી છું, એ સાહેબ આપણા માટે બહુ મોટી વાત છે. તો વાત કરું છું હું નીરવ વાઘેલાની, જે આપણા સમાજના ગાયક છે, ખોડિયારમાંના બહુ મોટા ભગત છે, અમદાવાદમાં રહે છે અને બહુ જ સારું એવું કામ કરે છે. તો આપણે એક નાની એવી એની હારે એક મસ્તી કરવાના છે, એક prenk વીડિયો બનાવવાના છીએ. તો હું એમને ફોન કરું છું ને ફોન કરીને થોડીક એમને હું ખેંચીશ. તો વિડીયોમાં તમે બને રહેજો. હું ફોન કરું છું એમને, જોઈ એમનું રિએક્શન શું હોય છે.
करो। आपने जिस व्यक्ति को कॉल किया है वह अन्य कॉल पर व्यस्त है। कृपया प्रतीक्षा करें या कुछ समय पश्चात प्रयास करें।
વ્યસ્ત છે ભાઈ, હસ્તી છે કે ને એટલે વ્યસ્ત તો હોય જ ને.
You can wait or call again later.
કાંઈ વાંધો. ફોન આવી ગયો છે નીરવભાઈનો.
કોણ?
હા, નીરવભાઈ બોલો.
હા, નીરવભાઈ.
તો સુરતથી વાત કરું છું.
હાજી ભાઈ.
તો આપણે તમે સ્ટેજ ઉપર ભાઈ આપણે વાત તમે કરો છો તો આપણા વાલ્મીકી સમાજનું થોડુંક વધારે બોલો ને.
બોલું છું ભાઈ.
હે?
બોલું છું.
બહુ ઓછું બોલો છો બાપુ તમે આપણા સમાજ. હલો.
હા ભાઈ.
એમ કહું છું, બીજા સમાજનું તમે બોલો છો, આપણે આપણા સમાજનું બોલાય ને બાપુ.
બતાવો ને મને બીજા સમાજને એકાદું.
હે?
બીજા સમાજનું બતાવો ને.
નથી બોલતા. મારી પાસે બે વીડિયો આવ્યા તમારા કે તમે બીજા સમાજનું બોલો છો, આપણા સમાજનું નથી બોલતા.
તો હું કલાકાર છું, મારે દરેક સમાજનું બોલવાનું હોય ભાઈ.
અચ્છા, તો મેં કીધું તો તમે આપણા સમાજના વાલ્મીકી સમાજના થઈને બીજા સમાજનું બોલો છો.
એવું ના હોય ને સાહેબ.
હા.
મારે દરેક સમાજનું બોલવું પડે.
અચ્છા.
હા, હવે આપણું કોઈની મેં ખોદરની કરી હોય, કોઈની ટીકા કરી હોય, એવું કઈ હોય તો મને બતાવો.
બરોબર.
બાકી મારા દરેક ડાયરામાં મારો ફિક્સ ડાયલોગ છે કે મને વાલ્મીકી હોવાનું ગૌરવ છે.
બરાબર.
એ તો બોલતા જ હોય ભાઈ.
હા, એટલે મારી પાસે બે ત્રણ વીડિયો આવ્યો તો મેં કીધું નીરવભાઈ આપણા સમાજનું કેમ નથી બોલતા, મેં કીધું તો મેં કીધું.
તમે જુઓ ને, મારી આખી પ્રોફાઇલ ચેક કરો, પછી મને કોલ કરો સાહેબ.
અચ્છા અચ્છા.
પૃથ્વીરાજસિંહ ચૌહાણનું જયારે સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું ને દહેગામમાં, એમના 500 ના કંઈક 26 કેટલા બધા અલગ અલગ ગામ ભેગા કરીને એ લોકોએ પૃથ્વીરાજસિંહ ચૌહાણનું પંચ ધાતુનું સ્ટેચ્યુ મૂક્યું.
હા હા. હા હા.
ત્યાં મારો કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમમાં હું બોલ્યો હતો કે લોકોને લાગે કે નીરવ વાઘેલા કરોડપતિ છે એટલે સફળ છે, કે પૈસાદાર છે એટલે સફળ છે, કે સંપત્તિવાન છે એટલે સફળ છે, પણ મારા જીવનની સાચી સફળતા એ છે કે હું વાલ્મીકીનું સંતાન છું.
અચ્છા અચ્છા, તો એ તો મારી પાસે બે, હા હા બોલો.
મારા દરેક ડાયરામાં મારા દરેક ડાયરામાં હું આ બોલું જ છું ભાઈ.
અચ્છા, એટલે મારા એક બે વિડીયો મારી પાસે આવ્યા, મેં કીધું વાલ
એક નહીં, એવા તો 50 હશે જેમાં મેં ભરવાડના સમાજના વખાણ કર્યા છે, રબારી સમાજના વખાણ કર્યા છે, ગઢવી સમાજના વખાણ કર્યા છે, ચારણ સમાજના વખાણ કર્યા છે. ભારત દેશની અંદર કોઈ પણ એવો સમાજ નથી કે જેના ઇતિહાસ ના હોય કે જેના વખાણ કરવા લાયક ના હોય.
હા હા.
દરેક સમાજ, આપણો વાલ્મીકી સમાજ બી આવી ગયો, દેવી પૂજક સમાજ પણ આવી ગયો, કોળી પટેલ સમાજ આવી ગયો, રબારી, ભરવાડ, દરબાર, બધો જ સમાજ આવી ગયો.
હા હા.
બધા પોતપોતાની રીતે બલિદાન આપ્યા છે. ત્યારે આપણા ભારતનું નવનિર્માણ થઈ જાય.
અને ક્યારે એવું બન્યું છે નીરવભાઈ કે તમે આપણા વાલ્મીકી સમાજની ટીકા કરી હોય ક્યારે?
તમને એવું કોઈ લાગે છે કે એવો કયો દીકરો હોય પોતાની માને ગાળ બોલે?
બરોબર છે, પણ એવું થઈ શક્યું હોય? મારી પાસે એક વાત આવી છે તમારી.
1000% ના થાય ભાઈ, 1000% ના થાય.
બરોબર.
એ થાય ને તો ખારડાનો હાર પહેરીને મારે આપણા વાલ્મીકીના જેટલા ગામ છે બધી જગ્યાએ ફરવાનું.
ના, બરોબર છે, પણ મારી પાસે એક તમારા, હવે તમે બોલો છો કે બીજા કોઈ બોલે છે મને ખબર નથી.
જે કોઈ બોલ્યા હોય ને તેની મેં માં ફાડી નાખી ભાઈ.
ના ના, બરોબર છે, સાચી વાત છે.
ધવલભાઈ બારોટ ભૂલથી બોલી ગયા હતા આપણી વાલ્મીકી સમાજને, એને 190 કિલોમીટર દૂરથી ઉઠાવી લીધા હતા અને આપણે માફી મંગાવી હતી.
ના ના, બરોબર છે, બરોબર છે. આ તો મારી પાસે,
એટલે આવા એક નહીં, આવા 85 દાખલા છે જેના હું તમને ફોટોગ્રાફ, વિડીયોગ્રાફ સાથે મોકલું કે આપણી સમાજની ઓલા વિરોધમાં બોલ્યા હોય ને એટલે આપણે 200 200 500 500 કિલોમીટર દૂર જઈ ઉપાડીને લાઈન આપણી લાઈન માફી મંગાવવાની.
ના ના, બરોબર છે. એટલે મારી પાસે એક રેકોર્ડિંગ છે, એમાં તમારો ફોટો છે અને તમે એવું બોલો છો કે વાલ્મીકી આપણો સમાજ તો આવો જ છે ને તેવો જ છે ને એવું બધું.
હાજી. હા. બતાવો ને મને, રેકોર્ડિંગ મોકલી આપો ને, એને સાબિતી કરી આપો.
મારી પાસે છે. હા, મારી પાસે એક.
આપણા સમાજના ભારતની અંદર છે ને 15 લાખ ગામડા છે, એ 15 15 લાખ ગામડામાં મારે એક એક લાખ રૂપિયા એનો દંડ ભરવાનો, 15 15 લાખમાં ખાડા કરીને ફરવાનું. આ તમે જે બોલે એ શબ્દ મારા મોઢેથી નીકળ્યો ને તો
હવે મારી વાત સાંભળો નીરવભાઈ, સુરત થી Raghav Purabiya બોલું છું. prenk video કરું છું તમારે અરે યુટ્યુબમાં.
Thank you, thank you.
કદાચ તમે મારો વિડીયો જોયો હશે. Raghav Purabiya સુરત થી. હમણાં કૃષ્ણ પટેલનો એક વિરોધ વાળો વિડીયો વાયરલ થયો તમારો,
અચ્છા અચ્છા અચ્છા.
Raghav Purabiya. એમાં આપણે ઓલા વિજયભાઈ તો કરીને એક ભાઈ છે, તમારી યારે વિડીયો મૂકે છે, કદાચ તમારા સંબંધી છે.
વિજયભાઈ વિંજોલ, વિંજોલ.
વિજયભાઈ વિંજોલ, હા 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 હા. તો એને મારા વોઇસ વાળો વિડીયો મૂક્યો તો કદાચ તમે જોયો હોય તો. અમદાવાદથી બોલો ને, Raghav Purabiya બોલું છું સુરત થી. એકવાર જોજો મારી આઈડી બાપુ તમે.
Thank you brother, thank you.
અરે ભાઈ, હું prenk કરતો હતો તમારા માટે. હું આપણા સમાજના મોટિવેશન વિડીયો બનાવું છું ઇન્સ્ટાગ્રામમાં, તમે કદાચ એકાદ બે જોયો હોય તો ભાઈ.
બરોબર, મસ્તી કરતો તો, એવું કઈ સિરિયસલી નહીં લેતા હો ભાઈ. તમે ભાઈ આપણા સમાજનું ગૌરવ છો, મને ખબર છો. આ તો હું જરા ખેંચતો તો, મેં કીધું હાલો ને, મેં કીધું આજ નીરવભાઈ નો મેં કીધું વારો લઈએ.
પણ સમય ખોટો હતો સાહેબ તમારો યાર. અત્યારે એટલા ટેન્શનમાં ને એમાં છીએ.
અચ્છા. ના ના ભાઈ, હું prenk કરું છું કે એવું કઈ સિરિયસલી નહીં લેતા. અને હું આપણા સમાજના, વાલ્મીકી સમાજનો મોટિવેશન વિડીયો બનાવું છું ઇન્સ્ટાગ્રામમાં, હું તમને મોકલીશ, તમે કદાચ 100% જોયો જ હશે. અને કૃષ્ણા પટેલ, આપણે હરેશભાઈ રાવળે જે આપણા સમાજ વિશે જે બોલ્યા હતા ને, એમાં સુરતમાંથી મેં અવાજ ઉપાડ્યો હતો.
એ કૃષ્ણાબેનને પૂછજો કે સૌથી પહેલો કોલ તમને વાલ્મીકી સમાજમાંથી કોનો આવ્યો?
એ મને વાત મળી તમારી, અને એ કૃષ્ણાબેનનો વિરોધનો વિડીયો મેં જ ઉપાડ્યો હતો, મેં જ બનાવ્યો હતો, તમે કદાચ જોયો હોય તો. અને મેં કીધું આપણા સમાજમાં, મેં કીધું હું હજી મેં વિડીયો જ્યારે vlog ચાલુ કર્યો ને ત્યારે જ સ્ટાર્ટિંગમાં હું એમ બોલ્યો હતો કે સ્ટેજ ઉપર ચડીને એમ વટથી કેવું ને કે હું વાલ્મીકીનું લોહી છું, એ બહુ મોટી વાત છે ભાઈ આપણા માટે.
જી ભાઈ, જી ભાઈ.
અને એ જ તે.
પણ હું તમને રિક્વેસ્ટ કરીશ કે આ રેકોર્ડ કે આને તમે યુટ્યુબ પર ના મૂકો.
હા હા.
એનું રીઝન છે કે તમે બહુ ખૂબ સારું કામ કરી રહ્યા છો, પણ આપણે આપણી સમાજના લોકોની સાથે આવા prenk કરીને આપણા દુનિયાનો એમાં ક્યાંક ના ક્યાંક આપણું પેલું નીચું દેખાય.
હા હા. ના, એ વાત તો બરોબર છે. બસ હું ખાલી મસ્તી જ કરતો હતો, એવું કઈ એવું છે નહીં ભાઈ, અને એમાં કઈ ખરાબ હોય નહીં. આ તો મેં કીધું નીરવભાઈ સિરિયસ ન થઈ જાય તો સારું છે, મેં કીધું. ના ના, કઈ વાંધો નહીં ભાઈ. સુરત બાજુ આવો તો ફોન બોન કરજો, બરોબર? Raghav Purabiya. અને અમદાવાદ આવીશ તો તમારી હારે મુલાકાત કરીશું.
100% ભાઈ, 100%.
ચાલો ભાઈ, જય માતાજી, જય વાલ્મીકી. જો ભાઈ, નીરવભાઈ સિરિયસ થઈ ગયા હતા થોડોક. સમાજના પ્રત્યે એમને લાગણી બહુ વધારે છે, કારણ કે હું જે બોલ્યો હતો એમાં કોઈ પણ વાત સાચી નથી, બધી વાત ખોટી છે, કારણ કે આપણે એક prenk જ કરતા હતા. અને હું તમને ફરીવાર એમ કહીશ કે આપણા સમાજનો કોઈ માણસ સ્ટેજ ઉપર ચડીને આમ વટથી કહે ને કે હું વાલ્મીકી સમાજનું લોહી છું, તો આ આપણા માટે બહુ મોટી વાત છે ભાઈ. તો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ કરજો કે આગળ હું prenk કોની હારે કરું. અને નીરવભાઈ એ આપણા સમાજનું ગૌરવ છે, હું બીજી વાર કહીશ. અને વિડીયોને તમે સબસ્ક્રાઇબ કરી દો. તો આજના માટે આટલું જ. તો જય માતાજી.